આજરોજ તળાજા કેન્દ્ર ખાતે ફરજ બજાવતા કર્મચારીના સંતાનો કે જેઓ ધોરણ 10 તેમજ 12ની પરીક્ષા આપનાર છે, તેઓને પરીક્ષામાં જ્વલંત સફળતા મળે તે માટેની શુભેચ્છા પાઠવવાનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલ, જેમાં પરમ પૂજ્ય શ્રી રમૂજ બાપુએ સ્વયં ઉપસ્થિત રહી આશીર્વચન આપેલ. ડેપો મેનેજર પ્રજ્ઞાબેન કે વ્યાસ, જુનિયર આસિસ્ટન્ટ શ્રી સત્તારભાઈ હમીદાણી, એટીઆઈ હેડ મિકેનિક શ્રી, તળાજા ડેપોના સુપરવાઇઝર સ્ટાફ, માન્ય યુનિયનના આગેવાનો સર્વ મહેન્દ્રસિંહભાઈ, પ્રવીણભાઈ વારસિયા, હરપાલસિંહભાઈ, રમેશભાઈ સોડા અને તળાજા કેન્દ્રના કર્મચારીઓ બહોળી સંખ્યામાં હાજર રહી પરીક્ષાર્થીઓને ઉજ્જવળ સફળતા અને ઉજ્જવળ શુભકામનાઓ આપી હતી.
આજે તળાજા એસટી ડેપોના મેનેજરથી માંડી અને તમામ કર્મચારીને જે વિચાર આવ્યો એ વિચાર સારો આવ્યો અને એ વિચારમાં હું બહુ રાજી થયો કે આપણા કર્મચારીના દીકરા દીકરીઓ 10થી 12 ધોરણ ભણતા હોય તો એમનું સન્માન કરવું, એમને કીટ આપી એમનું સન્માન કરી અને એમને પ્રોત્સાહન આપવું, આવો જે વિચાર ડેપોમાં આવ્યો અને એક ભાઈ ભાઈ તરીકે કર્મચારી એકબીજાને માન આપતા હોય તો હું અંબિકા આશ્રમ મહંત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી રમજુ બાપુ ખૂબ રાજી છું અને એવો આશીર્વાદ આપું કે આ જેટલા ડેપોના કર્મચારીના દીકરા દીકરીઓ ભણતા હોય એ આઈએએસ અધિકારી બને, સારા ઓફિસરો બને, સારા એક માર્ગદર્શન આપે અને ખૂબ સારું એનું નામ થાય. આવી મા અંબાને, દ્વારકાધીશને, સોમનાથ મહાદેવને, ગોપનાથ દાદાને અને તમામ ભગવાનોને બે હાથ જોડી પ્રાર્થના કરું છું. આજે શિવરાત્રિનો દિવસ છે, મહાદેવ ગિરનારને કે આ દીકરા દીકરીઓ ખૂબ આગળ જાય, આ એક અધિકારી બને અને પાછા આમાં ઘણા એસટીમાં ને એસટીમાં ઓફિસરો બને એવો મારો આશીર્વાદ.